ડભોઈમાં વિવિધ માર્ગો પરના દબાણોની સમસ્યાથી લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સંબંધિત વિભાગ દ્વારા દબાણ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું પ્રજા ઈચ્છી રહી છે. ડભોઈને દર્ભાવતી બનાવવા પાલિકાના સત્તાધીશો દ્વારા થોડા સમય પૂર્વે નગરના મુખ્ય ટાવર બજારમાં ફૂટપાથ દૂર કરવામાં આવ્યા હતા. ટાવરથી કન્યાશાળા બજારના મુખ્ય માર્ગને નો ટ્રાફિક ઝોન પણ જાહેર કરાયો હતો, છતાં પણ એકી બેકીનું સરેઆમ ઉલ્લંઘન થાય છે. સાથે દુકાનો બહાર ટાવર વિસ્તારમાં લારીઓ ઊભી રહેતા ટ્રાફિકને ભારે અડચણરૂપ રહે છે. આટલું જ નહીં, આંબેડકર ચોક, સિનોર ચાર રસ્તા, કેડી પંપ આગળ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ ઉપર પણ લારીધારકો ટ્રાફિકને અડચણરૂપ ઊભા રહે છે. આ માર્ગ ઉપર વીવીઆઈપી મુવમેન્ટ રહે છે ત્યારે મોટા અકસ્માતોની પણ ભીતિ સેવાતી હોય છે. તેવામાં પાલિકા અને પોલીસ પ્રશાસન સંયુક્ત કામગીરી કરી ટ્રાફિકને અડચણરૂપ તમામ લારીઓ તેમજ રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ ઊભા રહેતા વાહનો સામે કડક વલણમાં કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.